ભરૂચ જિલ્લામાં આંગણવાડી કાર્યકર મહિલાઓને એક અજાણ્યા શખ્સ દ્વારા સરકારે આપેલા સિમ કાર્ડ પર ન્યૂડ વીડિયો કોલ કરીને હેરાન કરવામાં આવી રહ્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો આ શખ્સે એક જ નંબર પરથી પાંત્રીસથી વધુ મહિલાને સવાર, બપોર અને મધરાતે અશ્લીલ વીડિયો કોલ કરીને ભયનો માહોલ ઊભો કર્યો છે. ત્યારે આ પીડિત આંગણવાડી બહેનોએ ભરૂચના કાળી તલાવડી ખાતે આવેલા સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી આરોપીને ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લામાં લગભગ પંદરસો આંગણવાડી કાર્યકરો સેવા આપી રહી છે. તો ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકામાં કાર્યરત આ મહિલાઓને સરકારે આપેલા આઈસીડીએસ સિમ કાર્ડ પર એક અજાણ્યા શખ્સ સતત ન્યૂડ વીડિયો કોલ કરી રહ્યો છે. તો આ કોલ સવારે, બપોરે કે મધરાતે આવે છે, જેમાં આરોપી અશ્લીલ હરકતો કરે છે, જેનાથી મહિલાઓમાં ડરનો માહોલ ફેલાયો છે અને કેટલીક બહેનોના ઘરે આ કોલને લીધે ઝઘડા પણ થયા છે. ત્યારે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠનના પ્રમુખ રાગિણી પરમારની આગેવાની હેઠળ પીડિત મહિલાઓએ સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી. તેમણે જણાવ્યું કે સરકારે આપેલા આઈસીડીએસ ફોન બંધ હોવાથી અમે આ સિમ અમારા વ્યક્તિગત મોબાઈલમાં ઉપયોગ કરીએ છીએ. તો આ નંબર પર ન્યૂડ વીડિયો કોલ આવે છે, જેનાથી બહેનો ગભરાઈ ગઈ છે. અમે અમારા ગ્રુપમાં જાણ કરી છે, આ નંબરનો કોલ ના ઉઠાવે, પરંતુ તેમ છતાં ઘણી બહેનો આનો ભોગ બની છે. તેમણે આરોપીને તાત્કાલિક ઝડપી કડક સજા કરવાની માંગ કરી છે. Bureau report, Khabar Gujarat live.